મન કી બાત કાર્યક્રમનું અંબાજીમાં ભવ્ય આયોજન, જનસેવા અને વિકાસ પર ચર્ચા. અંબાજી, બનાસકાંઠા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માસિક રેડિયો કાર્યક્રમ મન કી બાતનું અંબાજી ખાતે સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ગુજરાત રાજ્યમાં મન કી બાત કાર્યક્રમના સંયોજક અને વઢવાણના પૂર્વ ધારાસભ્ય વર્ષાબેન દોશીની અધ્યક્ષતામાં યોજાયો હતો. કાર્યક્રમનું આયોજન અંબાજી ગામના ડેપ્યુટી સરપંચ પ્રકાશભાઈ ભાટીના નિવાસસ્થાને કરવામાં આવ્યું હતું, જ્યાં સ્થાનિક આગેવાનો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અંબાજી ગ્રામ પંચાયતના સરપંચ કલ્પનાબેન દવે અને અંબાજી શહેર ભાજપ મંડળના પદાધિકારીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે ઉપસ્થિત સૌએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો મન કી બાત સંદેશ ધ્યાનપૂર્વક સાંભળ્યો હતો. કાર્યક્રમ બાદ સ્થાનિક આગેવાનો દ્વારા જનસેવા અને વિકાસ સંબંધિત વિવિધ મુદ્દાઓ પર ગહન ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેનો મુખ્ય ઉદ્દેશ્ય સ્થાનિક સ્તરે જનકલ્યાણ અને પ્રગતિ સાધવાનો હતો. રિપોર્ટર મમતાબેન નાઈ, અંબાજી, બનાસકાંઠા.